ખાતર ન મળતા હોવાની અંગે અને ખાતરની અછત અંગે રાજ્યના જુદા જુદા વિભાગોમાંથી ફરિયાદો મળતા રાજ્ય સરકારે એક ઉચ્ચ કક્ષાના અધિકારીઓની એક ટીમ નિમી અને તેને આ વિતરણની આખી વ્યવસ્થા તપાસવા ચેકિંગ કરવા અને જ્યાં અનિયમિતતા માલુમ પડે ત્યાં વ્યવસ્થિત ખાતરનું વિતરણ થાય એના માટેનું આયોજન કરવા માટેની એક ટીમ ગઠિત કરી છે અઢાર જિલ્લામાં આ ટીમની કામગીરી શરૂ થઈ છે એના પરિણામે જ્યાં આ ટીમને અનિયમિતતા જણાતી હશે વિતરણમાં ત્યાં જરૂર મુજબ કડકમાં કડક પગલાં લઈ ખાતરનું વિતરણ નિયમિત થાય અને જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળી રહે એ માટે સરકારશ્રીએ આયોજન કર્યું છે અને કાર્યવાહી ચાલુ છે ચાર જેટલા વિક્રેતાઓને સસ્પેન્ડ કર્યા છે અને બીજી તપાસ પણ ચાલી રહી છે અનિયમિતતા માલુમ પડશે ત્યાં કડકમાં કડક કાર્યવાહી હાથ ધરાશે લાયસન્સ સસ્પેન્ડ કરવા સહિતની તમામ કાર્યવાહી થશે